જય હિન્દ, જય ભારત, જય માતાજી. હવે આ મુદ્દો આવ્યો છે મનસુખ રાઠોડ રામોદવાળાનો. એટલે દેવીપૂજક સમાજ બધા જાગૃત થાવ. અને હવે તો જે આ પાણી છે ને માથાથી ઉપર હાલી ગયું છે અને આપણા સમાજ જો જાગૃત નહીં થાવ તો તમને આ લોક, આ માણસ માતાજીનું નામ પણ નહીં લેવા દે, નહીં તમને મઢ બનાવવા દે, નહીં તમને જે તમારી સાંસ્કૃતિક અને જે તમારી પરંપરા છે એ પરંપરાને માનવા નહીં દે આ મનસુખ રાઠોડ. એટલે બધાય આખો સમાજ જાગૃત થાવ અને આખો સમાજ જાગૃત થઈ અને આની સામે પગલાં લો, એક્શન લો અને એક જગ્યાએ ભેગું થવાનું કરો અને ભેગું થઈ અને એમાંથી સમાજમાં આ વાત મૂકો અને નિર્ણય કરીએ આપણે બધા કે આવા નરાધમ જે એક સમાજને લઈ અને ટાર્ગેટ કરે છે અને ખોટી રીતે દેવીપૂજક સમાજને બદનામ કરવા અને એને ખાલી ને ખાલી ફેમસ થવા માટે, પૈસા કમાવા માટે આ મનસુખ રાઠોડ રામોદવાળો આ દેવીપૂજક સમાજની પાછળ પડ્યો છે. તો આપણા સમાજમાં શું એવા લોકો નથી કે આને મોતોડ જવાબ દઈએ કે અને આને કાયદાકીય રીતે પ્રવૃત્તિમાં આપણે લડી શકીએ? પણ દેવીપૂજક સમાજ આપણે એક થઈએ અને એક થઈને જો લડશું તો આવા રાક્ષસોને આપણે પરાજિત કરી શકશું. કારણ કે સમાજ આપણો એક નથી ત્યારે આવા બધાય દૂષણો પેદા થાય છે અને ઊભા થાય છે અને સમાજને બદનામ કરવા માટે સરા જાહેર બદનામ કરે છે અને ખોટી રીતે ગેરનીતિ કરી અને સમાજને અને લોકોને અને આવા ખોટા ષડયંત્રમાં ફસાવવાનું આ કાંડ કરે છે મનસુખ રાઠોડ. અને મેં એના ઘણા બધા મિત્રોને અને એના સમાજમાં એનું માનતા હોય એને ઘણાને ફોન કર્યો છે અને એનું પણ એવું કહેવાનું છે કે અમે મનસુખ રાઠોડને ફોન કરીશું, સમજાવશું અને છતાં નહીં સમજે તો તમને છૂટ આપશું. એટલે આપણા સમાજને અત્યારે જાગૃત થઈ અને આપણા આગેવાનો અને આપણા લોકો બધાએ એકત્ર થઈ અને આવા જે રાક્ષસો નરાધમો જો પેદા થાય છે અને સમાજને લઈ અને દેવી પૂજક સમાજને લઈને ટાર્ગેટ કરી અને ખોટા બદનામ કરવા માટે આ દુનિયામાં આવા પેદા થાય છે, એને ડામવા માટે આપણો દેવી પૂજક સમાજ એ બધા ભેગા થઈ અને એક જગ્યાએ ભેગા થઈ અને પછી નિર્ણય લઈએ કે આવા નરાધનો ધમો બીજી વાર પેદા ન થાય અને આપણા સમાજને ખોટી રીતે બદનામ ન કરે એ માટે આપણે પ્રવૃત્તિ કરીએ. આ મનસુખ રાઠોડ એ કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતો, કોઈ બીજા સમાજને ટાર્ગેટ નથી કરતો, ખાલી ને ખાલી દેવી પૂજક સમાજને ટાર્ગેટ કરે છે. એટલે એને ખબર છે કે આ સમાજ અત્યારે એક નથી, એટલે આપણે જે કરીશું તે આ સમાજ ભોગવી લેશે અને આપણી ઉપર કંઈ એક્શન નહીં લે, આને માનવામાં એવું બેસી ગયું છે. તો આપણે શું અત્યારે ભણેલા નથી, ગણેલા નથી કે આપણે શું આ જે અત્યારે 2025 હાલતું હોય અને આપણે જો એમ મૂંઢના જેમ અત્યારે આપણે ઘરમાં કરી અને આપણા સમાજને જો બસાવી ન શકીએ, આપણા ધર્મને બસાવી ન શકીએ, તો આવા લોકો કાલે તમને માતાજીનું નામ પણ નહીં લેવા દે, ધજા પણ નહીં લગાડવા દે. એટલે બધાય સમાજને અને આખા સમાજને અને સમાજના લોકોને અને આગેવાનોને બધાને જાગવાની જરૂર છે. અને નહીં જાગીએ તો આવાના આવા પરિણામો આપણે ભોગવવા પડશે. અત્યારે તમારા માંડવામાં રેડવું પડતી હોય, તમારા કાંઈ પણ સામાજિક કાર્યમાં રેડવું પડતી હોય અને આવા લોકો આવી ડરાવી ધમકાવી અને ખોટા ફેમસ થવા માટે વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં મૂકી અને આખા સમાજને બદનામ કરે છે. ત્યારે આખો સમાજ બદનામ થતો હોય છે, એક માણસ બદનામ નથી થતો. અને એમાં આપણા સમાજના એવા ઘણા બધા લોકો છે, એને ફોન કરીને અને આપણા સમાજની નીચી પાડવા માટે એને સપોર્ટ કરે છે કે અમારો દેવીપુજક સમાજ આમ કરે છે, તેમ કરે છે. હેઠ ભડવાવ નફટ્ટો કે સમાજમાં રહીને સમાજનું તમે ખાઈને ખોદો છો અને તમે જ્યારે તમને ભીહ પડે તો એ મનસુખ રાઠોડને તમે ફોન કરો છો. કૂતરાના પેટના કે તમે દેવી પૂજકના પેટના નથી, તમને આડાવાડાના લીધેલા છે, તો જ તમે આવો મનસુખ રાઠોડ જેવાને ફોન કરી અને આખા સમાજને બદનામ કરવા માંગતા હોય. એટલે તમે પણ ચેતી જાજો ભડવાવ. જો તમને ક્યારે પણ મુલાકાત દીપક ચુડાસમાની થઈ ગઈ ત્યારે તમારી ખેર નથી ભડવાવ. એટલે તમને કહું છું કે ગમે ત્યારે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો સમાજમાં તમે વાત મૂકો, સમાજમાં એનો ગમે તે સસોટ આવશે, જવાબ આવશે અને એનું સોલ્યુશન સમાજ લાવશે. અને સમાજની બહાર તમે ક્યાંય પણ જાશો તમને ક્યારેય પણ એનો ન્યાય મળવાનો નથી. પણ સમાજને જો બદનામ કરવા તમે જો દેવી પૂજક થઈને સમાજને બદનામ કરશો તો પણ તમારે પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે. અને મનસુખ રાઠોડને આજ પછી કોઈ પણ દેવી પૂજક સમાજ ફોન કરશે અને સમાજની કંઈ પણ લાગણી દુભાય એવું કૃત્ય કે કંઈ પણ વાત કરશે તો એ માણસ આખા સમાજનો ગુનેગાર રહેશે અને એને નાતબાર મૂકવામાં આવશે. અને નાતબાર મૂકવો મનસુખ રાઠોડ કાંઈ ગુનો નથી બનતો. નાતબાર અમારા સમાજમાં અમે ગમે તેને નાતબાર મૂકી શકીએ. સમાજના નિયમોને પાલન ન કરતો હોય અને સમાજના નિયમમાં ન રહેતો હોય, સમાજના હિતનું કામ ન કરતો હોય અને સમાજને આગળ વધારવાનું કામ ન કરતો હોય તો મનસુખ રાઠોડ ગમે તેને નાતબાર મૂકવાનો હક છે અમારે. અને નાતબાર મૂકવો કોઈ છે ને ગુનો બનતો હોય તો તું તારે મારી ઉપર તું ગમે તે કલમ લગાડીને મારી ઉપર ફરિયાદ કરી નાખજે. એટલે તને છેલ્લી વાર કહું છું મનસુખ રાઠોડ, મારા દેવી પૂજક સમાજનો કંઈ ફોન આવે તો એની વિશે તું કંઈ પણ ટિપ્પણી કંઈ ચર્ચા કરતો નહીં. અને આજ પછી હું તને કહી દઉં છું કે એકવાર તું ફોન ઉપાડી લે દીપક ચુડાસમાનો, ભડવા ફોન નથી ઉપાડતો. અને તારે ગમે ત્યાં મને ફસાવવો હોય, ફિટ કરાવવો હોય, ગમે તે તારી મારી ઉપર કાયદા કાનૂન તારે લગાડવા હોય તો લગાડી દેજે. પણ હું તને છેલ્લી વોર્નિંગ દઉં છું કે મારા સમાજને, મારા દેવી પૂજક સમાજને ક્યારે જો હવે આડો આવ્યો એટલે તારી ખેર નથી. તને એવું નથી કે અમે તને કાંઈ પણ કરશું. અમને પણ બાબા સાહેબના જે નીતિ નિયમ અને કાનૂન અને જે કાયદા પ્રમાણે અમને પણ તું જેમ લડશો એમ અમને પણ લડતા આવડે છે. તો કાલે એવું ન થાય મનસુખ, તારા ઝાડમાં તું જ ફસાઈ જા. એટલે આખો સમાજ જો અત્યારે જાગૃત થઈ ગયો છે બેટા. એટલે મનસુખ રાઠોડ, તારે જ હવે જાગવાની જરૂર છે. એટલે એકવાર દીપક ચુડાસમાનો ફોન ઉપાડી લે અને તારે પણ ગમે ત્યારે ભડવાઈ કરવી હોય તો કરી દેજે તું તારે, અને ગમે ત્યાં મને ફિટ કરવાનું તારે ષડયંત્ર પાછું કરવું હોય તો કરી દેજે. હું તને કાન ખોલીને તું સાંભળી લેજે અને હું તને એમ કહી દઉં છું કે ખોટી રીતે જો તો તું કરીશ મારા સમાજને ટાર્ગેટ, એટલે દીપક ચુડાસમા બોલશે અને બોલશે અને બોલશે. તારામાં તેવડ હોય તો એકવાર ફોન ઉપાડીને સામે વાત કર. અને જો હવે મારો સમાજ તને હું દિવસે તારા ન દેખાડે તો મારો સમાજ દેવીપૂજક સમાજ નહીં. જય હિન્દ, જય ભારત, જય માતાજી.